क्रेम ब्रांच द्वारा जुगा RNA अड्डाव चलावता चार अलग-अलग जटियाओं पर कई काले रेड करवामावे जसमा सूरत क्रेम ब्रांच पुलिस इंस्पेक्टर मोदी साहब बेन जाला साहब आरआई जडेजा बेन दो स्वामी एसएन परमा खोब्राणा एपीआई जेजी पटेल तमाम पोटन स्पॉर्स के अलग-अलग जटियाओं पर रेड करी जसमा सलापतपुरा रेस्टारमा जे नोटरीअस असलम कच्ची फिजो मिनदी યુસુફ પાસા અકબર ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ ત્રણ અલગ અલગ જુગાના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં પહેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ સડતાલીસ ના ત્રીજા મળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબી ચાલ પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠ્યાવીસ ના પહેલા મળે અને ગુચ્છી ટોક જેવા

પચીસ માણસો ની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારી જે ક્લબ ચલાવવા છે હસનમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર ખેકરા વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની બીજી ક્લબ અન્ય એક કે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસો ના મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું તેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે ત્રીજી રોડ હજાર કેશ મેળા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપી કુલ પોલીસ દ્વારા પચીસ લાખ થી વધુ નો મુદ્દામાલ કરવામાં આવ્યો છે જેમાં રો કેશ મોબાઈલ એસી જેટલા મોબાઈલ અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ ટામેટા અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએ કરવામાં આવ્યા છે અને એક જ રાત્રેમાં સુરતની તમામ પોપ્યુલેશન ક્રાઇમ તમામ ટીમો દ્વારા થી વધુ જગ્યાઓએ રેડ કરી અને તોતેરથી વધુ આરોપીની ધરપકડ કરવામાં આવી છેલ્લા પાંચ સાત દિવસથી અમે વોચ રાખતા હતા એ અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે કેટલા દિવસથી આ લોકો કરે છે એ વેરીફાઈ કરી પણ છેલ્લા ચારે પાંચ દિવસથી અમે વેરીફાઈ કરતા હતા